ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે. તો આજે તો આપણે ઢોકળા ખાવાની ઈચ્છા છે અને કાલે બાબુએ કીધું હતું, તો ચાલો સવાર સવારમાં આપણે બાને વાત કરીએ અને બાને કહીએ કે આપણી માટે ઢોકળા પલાળે અને સાંજે આપણે બનાવીએ અને મસ્ત મજાના ખાઈએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજા.
તબિયત પાણી સારા?
હા
મેં કીધું આજે તો ઢોકળા ખાવાનું મન થયું છે. કાલે હું ને બાબુ નક્કી કરતા હતા, મેં કીધું ચાલો આજે બનાવીએ, બાને કહીએ.
હા,
તો અહીંયા બાએ મૂકી દીધી છે ગરમા ગરમ છાશ વાડીની ખાટી.
આ ગરમ સાય મેકી છે. આ મીઠું નાખું જો, લ્યો.
હા,
પછી હળદર, હળદર
મીઠું એડ કરી દીધું. હા, માથેથી હળદર.
લ્યો. હવે આને ગરમ થવા દેવાનું
હા, ગરમ ગરમ ઉકળવા દેવાની એમ ને બા?
નહીં, આંગળી હતપ ખાલી.
આંગળી હતપ જ કરવાની.
અને ખાટી સાય હોય તો જ થાય, નકર ન થાય.
હા, ખાટી છાશ હોય તો જ થાય.
દેવસી બાપાની સાય જોઈ આમાં.
હા, એવું છે એમને.
હા,
અડધી કલાક થી તો બા હું ને બાબુ ડબ્બો ગોતતા હતા, એક ડબ્બો ન મળે કા લોટનો.
પણ એટલા ડબ્બામાં વસ્તુ ભરેલી છે ને, તે કઈ વસ્તુ ક્યાં ડબ્બામાં યાદ ન રહી.
હા હા, બાબુ અત્યારે લાગે છે અમારે ફૂલ ઉતાવળમાં.
અરે ભાઈ, ધોમે ધોમ ફળિયામાં આજે બધું તડકો નીકળ્યો ને તે તપાયું, તે હવે મેં કીધું લઈ લઉં અંદર, એટલે જો ઉપાડું શું બધું.
હા હા હા, તો એવું છે એમને. તો બા ને હું ઢોકળા અથાવું છું, સાંજે આપણે બધા ખાઈએ.
હા, કરી નાખો એટલે ખાઈ નાખી થોડું.
હા હા, ઢોકળા કીધું ના ખાધા નથી, ખાઈ નાખીએ.
હા હા.
તો શું કેવું બા, આપણે છાશ ઉકળી ગઈ છે એમ ને?
આટલું છે જો, બે ત્રણ ફેરું કરી નાખશો
હા, બે ત્રણ ફેરું કરી નાખશું.
બસ. લે હવે હું નાખું લોટ.
હા, લોટ એડ કરી દ્યો.
ખોલવાનું નહીં, જોયા નહીં કરો, નાથો આવ્યો કે નહીં, આવ્યો કે નહીં, આવી જ જાય.
હા, એક હા, આવી જ જાય એમ ને.
હા
વાહ ભાઈ વાહ. તો બા હજી આમાં ત્રણ વાર થાય આપણે.
હા,
હવે આને સારી રીતના આપણે મિક્સ કરી દેવાનું. આપણે આ ફરીથી છાશ કેમ નાખો છો?
આ કડક હોય ને તો નાખવી પડે.
હા, આપણે આ લોટ કડક હોય એટલે નાખવી પડે, હાવ ઢીલો કરી નાખવાનો એમ ને.
હા, અને ઝાઝી સાય મેકી તો પછી ઝાઝો આથો થાય, ઢોકળા વધારે થાય એમ.
હા, એ વાત સાચી. અને બા હું શું તમને કઉ છું કે તમે કેટલા જણાનું આથી શકો ઢોકળાનું?
હા, આ હું 50 જણાનું.
50 જણાનું એક હાથી દ્યો એમ?
હા, પાયું માંડવાંદી નહોતા આખ્યા,
હા, બેન ના માંડવાના દિવસે આથા હતા તઈ તો કેટલું પબ્લિક હતું કા બા?
60 માણા હતું.
હા, 60 માણા હતું. પરફેક્ટ માપ આવે બાનું. શું કેવું બા?
હા, પેલા પ્રથમ તો કોઈથી હાથો જ ન આવે પેલા ઈ
વાહ ભાઈ વાહ. હા, હાથો નો આવે, સાચી વાત છે. ગમે એ હાથે નહીં ઢોકળા નહીં બા.
નહીં.
અને અહીંયા આપડા મસ્ત મજાના લચ્છી જેવું થઈ ગયું ખીરું.
જો આવું જોઈ બસ
વાહ ભાઈ વાહ, મેંગો લચ્છી બા.
બસ, ગાંઠી કોઈ ન હોય.
હા, એ કોઈ ગાઈડ નથી.
લ્યો,
આપણે સારી રીતના ઢાંકી દેવાના.
હવે આ એક કલાક ઢાંકીને મેલ દેવાનું.
તો મિત્રો અહીંયા આપણું સાવ રેડી થઈ ગયું છે. સાવ રેડી થઈ ગયું છે ને બા આપણું બેટર?
હા, રેડી રેડી.
તો હવે આને ઢાંકી દેવાનું,
હવે બધું આમ ફીટ ઢાંકી દેવાનું. લ્યો, અને આ ખાના મેલ દેવાનું.
પીઠ ઢાંકી દેવાનું એમને, ખાના મૂકી દેવાનું. અને બા હવે આને કેટલા વાગે આપણે ઓછામાં ઓછા ટાઈમમાં થઈ જાય?
7 વાગે
7 વાગે જ થાય એમને.
કઈ હાથો આવે
હા, અને આ બા આપણે કાલ સવારે આ ઢોકળા કર્યા હોય તો?
હવે થાય, ખાટા થાય, સાંજે કરવા પડે.
હા હા, ખાટા થાય.
અટાણા જ દેવાનું.
એ વાત સાચી.
અને જો સવારે કરવો હોય તો સાંજે હાથી દેવાનું.
ઠીક, ઓકે. આમ ટૂંકમાં 10-12 કલાકનો ગેપ રાખવાનો એમને.
બસ પાછો ટાઢોળા જેવું છે ને એટલે હાથો ન આવે.
ઓકે ઓકે. હા, આનો મેન આથો તો આપણે ઉનાળામાં જ આવે નહીં?
હા, ઉનાળામાં આવી જાય.
હા, ઓકે ઓકે. તો ચાલો આપણે ઢોકળા તો આથી દીધા, હવે સાંજની રાહ જોઈએ 7 વાગ્યા.
હા, હવે 7 વાગે.
કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
શું દાદા જમી કરવીને થઈ ગયા ફ્રી?
હા, જમી કરીને ફ્રી થઈ ગયો હો ભાઈ.
હા, અને શું જમ્યા?
અત્યારે તો ભાઈ સેવ ટમાટાનું શાક અને રોટલી ને દાળ ભાત ને છાશ.
વાહ ભાઈ વાહ, હવે મજા આવી ગઈ ને દાદા?
હા, મજા આવી ગઈ હો જમવામાં.
હા, અને આજે તો મારા બાના હાથના છે ઢોકળા સાંજે.
હા, જે ઢોકળા બનાવવાના છે એમ ને?
હા, આજે ઢોકળા બનાવવાના, કેદુના નહોતા બનાવ્યા ને તે.
સારું સારું લે. હા હા હા, બનાવો એટલે ખાઈએ સાંજે ઢોકળા.
હા, સાંજે ઢોકળા બનાવીને ખાઈએ.
પાયુબેન આવવાના છે કે નહીં ઢોકળા ખાવા?
ખબર નહીં હો કઈ, બાબુને પૂછવું પડશે.
હા, તો પૂછજો.
હા, આવવાના છે, તમને ખબર છે?
મને કાંઈ ખબર નથી, આ તો ઢોકળા બનાવે છે એટલે વિશાલ કુમારને ઢોકળા બહુ ભાવે છે એટલે તેડાવી છે.
એટલે તેડાવીશ નહીં. ઓકે, તો ચાલો પૂછી જોઈ ને પછી તમને કે.
હા, પૂછી જો.
હા, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ગુડ આફ્ટરનૂનમાં બાબુ મસ્ત એલચી વાળી ચા બનાવે છે. તો ચાલો આપણે બાબુને મળીએ, ચા વિશે શું કહે છે બાબુ. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે વરસાદ પણ આવ્યો હતો. તો ગુડ આફ્ટરનૂન બાબુ, કેમ છો?
Good afternoon. બસ જો આ ચા પાણી બનાવીશ હવે 4 વાગ્યા એટલે.
હા, આપણે ચા બાબુ મસ્ત આમ રગડા જેવો બનાવે મિત્રો, તમે જોઈ શકો છો. ચા જોતા બગાહા ઉડી જાય એવો.
ઓલા નકરા બગા આવ્યા કરે.
હા, નકરા બગા આમ ચા આમ જોતા જ પીવાનું મન થઈ જાય હો બાબુ.
ક્વોલિટી.
હા, ક્વોલિટી બહુ મસ્ત ચા બન્યો ને સાંજે તો આપણે ઢોકળાનો પ્રોગ્રામ છે.
હા, 6 વાગે બનાવવાના છે.
હા, આપણે બાના હાથના ઢોકળા એટલે એમાં જ કઈ કેવું જ ન પડે, એવું બધું છે ને.
હા હો.
ચાલો આપણે ચા પી લેવી.
હાલો ચા પી લઈ.
હા, ફાઇનલી મિત્રો, આપણે દાદાને લેવા આવી ગયા છીએ દુકાને અને ચાલો હવે ઘરે જઈએ અને ઢોકળા બાના મસ્ત મસ્ત બનાવીએ બા, તે ખાઈએ. અને અહીંયા આપણે દાદા ફ્રીજ ખોલીને ઉભા રહી ગયા. દાદા, શું થયું છે ફ્રીજમાં?
અરે બરફ જામી ગયો ડુંગરા જેવો.
હું વાત કરો છો? ઓ my God, ભાઈ સાહેબ, તમે જોઈ શકો છો, એક નંબર ડુંગરો જામ ગિરનાર જેવું થઈ ગયું દાદા.
કાઢું તો હવે કરવું કેમ એનું?
હા મિત્રો, તમને કોઈને ખબર હોય કે આ બરફ આપણે કેમ ઓગાળવો તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ શકો છો, આપણે બહુ જ મસ્ત ડુંગરો થઈ ગયો છે. હે દાદા, કેવો થઈ ગયો આમ જોવો તો
અરે અરે, તો આની કાઢવો કેમ?
નીકળતો જ નથી. ઓકે, તો ચાલો આપણે એ કાંક કરશું દાદા, હવે ઘરે જઈએ.
ઓલાથી કાઢવો, ઓલાથી કાઢવો જ ડીશ.
બા ઢોકળા ગરમા ગરમ બનાવે છે તો ખાઈ લઈએ. આપણે આવી ગયા છે કિચનમાં અને આપણે હાથો મસ્ત મજાનો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને માથેથી બાએ ભભરાવી દીધી છે કોથમીર. તો શું કેવું બા?
બસ હવે આ સોડા નાખું અને થાળી મેકી દઉં બસ.
હા, એટલી રાહ છે એમને. તો અહીંયા આપણો મસ્ત મજાનો હાથો આવી ગયો. બા, ફૂલીને દડા જેવું થયું છે.
હા હો,
કોથમીર ભભરાવી દીધી. હવે શું શું એડ કરવાનું?
હવે ખાલી સોડા જો આ
ખાલી સોડા એમ ને? આપણે આ શેનો સોડા છે બા?
ખાવાના.
ખાવાના સોડા એમ ને?
લ્યો.
ઓકે, માપસર આપણે સોડા એડ કરવાનો એમ ને બા?
હા, ઝાઝા નો હાલે.
જા જા નો હાલે. અને શું કેવું બાબુ?
બસ જો અહીંયા ઢોકળા બને છે ને અહીંયા ભાખરી લોટ બંધાય છે.
હા, બાબુ એ અહીંયા મસ્ત મજાનો આપણે ભાખરીનો લોટ બાંધે છે.
આ ભાખરીની ગરમ ગરમ ઢોકળા.
હા, બા બનાવે ઢોકળા ને બાબુ બનાવે ભાખરી.
ભાખરી.
તો બેન ને નથી આવવાના ઢોકળા ખાવા?
નહીં નહીં, કુમાર ગયા છે સુરત,
હા
એટલે પછી બેન એકલા કેમ આવે?
હા, એ વાત સાચી. અને અહીંયા આપણે બાએ ઢોકળાનું કોથમીર વાળું મિક્સ કરી દીધું છે અને આમાં થાળીમાં ભરે છે નહીં બા? વાહ ભાઈ વાહ, એકદમ મસ્ત અથાણું છે હો બા. અને અહીંયા બા આપણે મસ્ત મજાની માથેથી કોથમીર ભભરાવે છે.
હા
બા, હવે ડીશ રેડી એમ ને?
હા, લહણ વાળી ચટણી નખાય, લીલા મરચા નખાય. આપણે કોઈ ખાતા નથી લહણ વાળી.
હા, લસણ વાળી એક બા એવી ડીશ કરો ને લસણ વાળી ચટણી નાખેલી.
ના ના,
કોઈ ખાતું નથી કા પછી?
નહીં નહીં.
અહીંયા આપણી મસ્ત મજાની થાળી મુકાઈ ગઈ છે.
લ્યો, હવે આ
હવે આને કેટલી વાર બા ચડવા દેવાની?
10 મિનિટ
10 મિનિટ એમ ને? ઓકે, ને આવી રીતના આપણે ઢાંકી દેવાનું.
આમ ઢાંકી દે.
અને અહીંયા આપણી મસ્ત મજાની ઢોકળાની ડીશ રેડી થઈ ગઈ છે. અને અહીંયા આપણે બાબુ થાળી બીજી મૂકે છે. તો શું કેવું બાબુ?
હા જો હવે થાય છે.
બાબુ, એકવાર તમે ટ્રાય કરો ને હાથવાની.
નહીં ભાઈ, હું કરતી જ નથી. મેં એક વાર કરી હતી કઈ થયું નહીં, તે પછી આવા ચાળા નહીં.
હા, એમ નહીં તો બા, એવું આપણે શું રહસ્ય છે કે આપણે બાબુથી નથી અથાતું એમ, આથો નથી આવતો?
કોકથી થાય, નકર આનો હાથો જ આવે નહીં.
હા, શું વાત કરો છો?
હા
સાચી વાત છે બાબુ?
હા,
હા હો, એટલે તો હું આપતી નથી કોઈ.
તો આપણે હા, પણ હા, એ વાત સાચી.
બાપુ નકર ન કરી નાખે, હાથી ન નાખે,
બાપુ નકર આથી દે અમારે એમાં એવું હોય એમ.
હાથ ઉપર હોય એ બધું. હા
માર મમ્મી થી પાછો આવી જાય હો બાપુ.
હા, એનથી ના આવે નહીં નાખે.
હા, માર મમ્મી થી આવી જાય. તો એવું બધું છે. અને ચાલો આપડે ઢોકળા.
પણ આપણે બેન ના માંડવા પેલા મેં એટલું આપ્યું હતું તો મમ્મીએ એમ કીધું, બાપા એટલું બધું મારું કામ નહીં.
હા, એ ખબર ને આપડે. હા
મેં કીધું તું જા બારી લાય, હું હાથી દઉં.
હા, બાઈ અમાર 60 જણાનું આયથું હતું. શું કેવું બા?
ભાઈ મમ્મીએ બધા છોડવા શું લે.
હા, મમ્મી એ બધા જોડવા એવું બધું છે. ચાલો બા, આપડે ઢોકળા રેડી થઈ ગયા છે ને દાદા એ તો એક ડીશ ખાઈ લીધી હોત ને ઉતરા ઈ.
હા હા
તો ચાલો આપડે દાદાને પૂછીએ કેવા ઢોકળા લાગે છે.
હા.
અને દાદા જમી કરવીને થઈ ગયા ફ્રી?
હા હો, જમી કરીને ફ્રી થઈ ગયા ભાઈ.
અને મારા બાના હાથના ઢોકળા કેવા લાગ્યા ઈ બોલો.
અરે બહુ સરસ ઢોકળા, એક ક્લાસ પોચા અને વળી બહુ સરસ મજા આવી ઢોકળા ખાવાની.
હા, અને એમાં બાબુએ માથેથી કર્યો વઘાર એટલે બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. હા,
હા, એકદમ પોચા થયા તા કે નહીં દાદા?
પોચા રોજ એવા છે તો હાઈ ક્લાસ.
હા, દાદા દાઢમાં રહી ગયા ઢોકળા.
હા હો. દર ફેરી બનાવે છે આવા જ ઢોકળા થાય છે.
હા, એક સેમ ટુ સેમ સ્વાદ દર વખતે નથી.
હા, કાંઈ ફેરફાર થતો નથી.
ઓકે, તો મજા આવી ગઈ ને?
હા હો, મજા આવી ગઈ ભાઈ.
તો ચાલો હવે ઘડીક કરો.
આરામ.